નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે પલટી પલાઉ મજબૂત વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. માત્ર બે વર્ષ જૂનું છે અને ખેડૂત મિત્રો, નવું નકોર કહીએ તેવું જ ચાલી રહ્યું છે. ત્રેવીસ મણ વજન પૂરો આ પ્લાવનો છે. હાઇડ્રોલિક દ્વારા સંચાલિત છે, જે તમે આ જોઈને ખ્યાલ આવી ગયો હશે. ખેડૂત મિત્રો, આ એકદમ મજબૂત અને ભરાવદાર પ્લાવ છે. જોઈ શકો છો કે ગેજની કેટલી જાડાઈ છે, કોસિયાની અને જે પાસની જ્યાં જાડાઈ છે એ વત્તા જે ઉથલાવે છે ઉપર એક અલગ પટ્ટી આપેલી છે, એટલે બહુ વ્યવસ્થિત રીતે પ્લાવ કરશે. ખેડૂત મિત્રો, આના આનો કલર જોઈને તમને ખ્યાલ આવતો હશે કે કેટલું પાર્ટીએ ચલાવ્યું હશે. માત્ર ખેડૂત મિત્રો, આ પાસઠ હજારમાં આપી દેવાનું છે. ક્યાં જોવા મળશે તો કોંટ સુરેન્દ્રનગર જોવા મળશે. નવઘણભાઈ, જેમનો મોબાઈલ નંબર છે પંચ્યાસી એક દસ ઓગણીસ ત્રણ પાંત્રીસ.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.